આજે વિજાપુર એપીએમસીની ચેરમેન અને ચૂંટણી યોજાઈ હતી, જેમાં ચેરમેન અને રાજુભાઈ નિમણૂક થઈ છે. મારી પાછળ આપ જોઈ શકો છો કે એક પ્રકારનો ઉત્સાહનો માહોલ છે. પૂર્વ ધારાસભ્ય અને સ્થાનિક ધારાસભ્ય પણ અત્યારે સ્થળ પર ઉપસ્થિત થયા છે અને જે ચેરમેન છે, જે રાજુભાઈ અને વાઇસ ચેરમેન તરીકે રાજુભાઈની જે નિમણૂક થઈ છે, આજે સવારે મેન્ડેટ ભાજપ દ્વારા આપવામાં આવ્યો. રાજુભાઈ સાથે વાત કરીશું. રાજુભાઈ, આપ ચેરમેન તરીકે ચૂંટાયા છો, કઈ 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 બાબતોને લઈને આપ આગળ વધશો અને એપીએમસી વિશે, એપીએમસી નો ઇતિહાસ જણાવો અને આગળ કયા મુદ્દાઓ લઈને આગળ?
આજે વિજાપુર એપીએમસીના ઇલેક્શનમાં મને જ્યારે પ્રદેશે નિમણૂક આપી છે ત્યારે હું પહેલાં તો પ્રદેશ નેતૃત્વનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે અમારા જિલ્લાના પ્રમુખશ્રીનો અને એમની પૂરી ટીમનો પણ આ તબક્કે હું આભાર માનું છું. સાથે અમારા વિજાપુરના ધારાસભ્ય આદરણીય C J Chavda સાહેબ અને રમણભાઈ, કાંતિભાઈ, પાર્ટીના પ્રમુખ હાર્દિકભાઈ, અગનભાઈ અને તમામનો અને ડિરેક્ટરશ્રીઓનો ખાસ હું આજે આજના તબક્કે આભાર માનું છું.
કયા મુદ્દાઓને લઈને આપ આગળ વધશો? વિજાપુર એપીએમસીમાં ખાસ કઈ કઈ જણસીઓ વધારે હોય?
વિજાપુર એપીએમસીમાં ખાસ કરીને તો કપાસ અને તમાકુ, વિજાપુર તમાકુનો હબ ગણાય. જ્યારે વિજાપુરમાં ઉત્તર ગુજરાતમાં સૌથી મોટામાં મોટું જો તમાકુનું માર્કેટ હોય તો જે વિજાપુર છે. તો વિજાપુરમાં તમાકુ સાબરકાંઠા, મહેસાણા અને છેક પાટણ સુધીની તમાકુ અહીંયા આવતી હોય છે. ભવિષ્યમાં અહીંના વેપારીઓ ખૂબ સારા ભાવ આપતા હોય છે, ત્યારે હજુ પણ વધારે ભાવ મળે એના માટે પૂરા પ્રયત્નો કરીશું અને ખેડૂતને પોષણક્ષમ ભાવ મળે અને એમને સાચું વજન મળે એના માટે અમારી પૂરી ટીમ કામ કરશે.
વિજાપુર એપીએમસી વિશે જણાવશો, કેટલા સમયથી એપીએમસી નું અસ્તિત્વ છે, ક્યારથી શરૂ થયેલી અને કઈ સુધી પહોંચી છે, આગળ ક્યાં સુધી પહોંચશે?
લોકશાહીના ઢબે જ્યારે એપીએમસીની સ્થાપના થઈ ત્યારે ત્યારથી અત્યારે આદરણીય વડાપ્રધાન જ્યારે ડબલ આવક કરવા જઈ રહ્યા છે ત્યારે જે ટેકાના ભાવે અત્યારે મગફળીની ખરીદી અને બધા જ ક્રોપ જ્યારે ટેકાના ભાવે ખરીદવા જઈ રહ્યા છે ત્યારે આદરણીય નરેન્દ્રભાઈ મોદીની દીર્ઘદ્રષ્ટિ અને અહીંયા જે પાણીની વ્યવસ્થા, અહીંયા પહેલાં ભૂગર્ભ જળ બહુ ઓછું ઊંડું હતું, અત્યારે તળાવો ભરાતા અહીંયા ક્રોપ ખૂબ વધી ગયો છે, એના લીધે અહીંયા ઉત્પાદન પણ ખૂબ સારું થવાનું છે. એટલે અહીંનું માર્કેટ ભવિષ્યની અંદર ખૂબ સારું ચાલવાનું છે અને પ્રગતિ કરતું રહેશે.
સ્થાનિક ધારાસભ્ય C J Chavda પણ આપણી સાથે છે. ચાવડા સાહેબ, આપ જણાવશો વિજાપુર એપીએમસી ને લઈને ભવિષ્યમાં સરકારનું દ્રષ્ટિકોણ અને આજે ચેરમેનની નિમણૂક થઈ છે મેન્ડેટના દ્વારા?
ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને સૌ પ્રથમ વખત ભારત દેશમાં સહકાર ખાતું શરૂ થયું. એ સહકાર ખાતાના મંત્રી તરીકે માનનીય અમિતભાઈ શાહની દીર્ઘદ્રષ્ટિ જોતા સમગ્ર ગુજરાત રાજ્યમાં સહકારી ક્ષેત્રમાં દેશમાં પ્રથમ નંબરે આજે ગુજરાત ઉપસી રહ્યું છે અને ઉપસ્યું છે અને હતું અને રહ્યું છે. હવે ખેડૂતોના ડબલ આવક કરવાની જે વાત હતી નરેન્દ્રભાઈ મોદી અને એમની સરકારની, એના કારણે ખેડૂતોને કેટલા વ્યાજબી ભાવ મળે, એનું ઉત્પાદનની કિંમત ઘટે અને ઉત્પાદક થતાં જે અનાજ હોય, કપાસ હોય કે મગફળી હોય કે તમાકુ હોય, એમાં પૂરતો ભાવ મળી રહે તો ખેડૂતની આવક ડબલ થાય. એ એપીએમસીઓ મારફતે આખી જે નવી પ્રણાલિકા શરૂ કરી, નવી પદ્ધતિઓ શરૂ કરી, નવો આખો વહીવટ શરૂ કર્યો. એના કારણે આજે ગુજરાતની તમામ એપીએમસીઓમાં સાથે હરોળમાં પ્રથમ હરોળમાં આજે વિજાપુર એપીએમસી પણ ઊભું થયું છે. રાજેન્દ્રભાઈ અને આખી એમની ટીમ વર્ષોથી એપીએમસી સાથે કામ તો કરે જ છે, પરંતુ જ્યારે ચેરમેન તરીકેની એમની જવાબદારી આવી છે ત્યારે ગઈ વખતે જે મગફળીના ટેકાના ભાવ મંજૂર થતાં એકતાલીસ કરોડ રૂપિયાની મગફળી વિજાપુર તાલુકાના ખેડૂતોની ખરીદી કરવામાં આવી હતી અને એક પણ ફરિયાદ વગર, સમગ્ર રાજ્યમાં ક્યાંક નાની મોટી ફરિયાદ થઈ હશે પણ એક પણ ફરિયાદ વગર અહીંયા ખરીદી થઈ હતી અને ખેડૂતોને પૂરેપૂરો સરકારનો અને સહકાર ખાતાનો લાભ મળ્યો હતો. આ વખતે પણ મગફળી ખરીદી હોય કે તમાકુમાં પણ વ્યાજબી ભાવ સારા મળી રહે અને કપાસ કે બીજી જે કંઈ જણસ આવે છે એ તમામમાં એપીએમસી ખૂબ ખેડૂતો સમૃદ્ધ થાય એ દિશામાં કામગીરી કરે. એ રાજુભાઈ આજે જ્યારે યુવાન છે અને અનુભવી છે અને ભારતીય જનતા પક્ષની વિચારધારામાં ત્રણ પેઢીથી સંકળાયેલા છે, ત્યારે મને ચોક્કસ વિશ્વાસ છે કે અનેક ગણી પ્રગતિ એપીએમસી વિજાપુરની થશે. અલગ તમાકુ માર્કેટ બનેલું છે ગોવિંદપુરા આગળ. સમગ્ર રાજુભાઈએ કહ્યું એમ ઉત્તર ગુજરાતની તમાકુનું સૌથી વેપારી મથક આજે વિજાપુર બન્યું છે, ત્યારે એમાં પણ સમગ્ર રાજ્યનું હબ બને એ દિશામાં આગળ વધશે.
તમાકુનું સમગ્ર રાજ્યનું હબ બને એવી વાત છે. પૂર્વ ધારાસભ્ય પણ આપણી સાથે. આપ શું કહેશો, આજે ચેરમેનની નિમણૂક થઈ છે અને વિજાપુર માર્કેટ?
વિજાપુર માર્કેટની આજે રાબેતા મુજબ ઇલેક્શન, એમનું ચેરમેન અને વાઇસ ચેરમેનનું ઇલેક્શન હતું, ત્યારે ચેરમેન તરીકે આજ ટીમના ખેડૂત પેનલમાંથી ભાઈ રાજેન્દ્રભાઈને પસંદ કરવામાં આવે છે અને વાઇસ ચેરમેન તરીકે વેપારી ટીમમાંથી બચુભાઈને પસંદ કરવામાં આવ્યા છે. ત્યારે બંનેને ખરેખર ખૂબ અભિનંદન પાઠવું છું. બંનેને એક વેપારી તરીકે અને બીજાને એપીએમસીનો બહોળો અનુભવ છે, તો ચોક્કસ આગળ ધપાવશે અને એપીએમસીનું વિજાપુરનું માર્કેટ પણ ધમધમી ઉઠે અને ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે એવી ચોક્કસ અપેક્ષા રાખીએ છીએ.
વાઇસ ચેરમેન સાથે પણ વાત કરીશું. આપ આપ શું કહેશો, આપની નિમણૂક થઈ છે આજે,
શું કહેવાનું? હા, જે મારા પક્ષને મારા ઉપર જે વિશ્વાસ મૂક્યો એ બદલ હું પક્ષનો પણ આભારી છું અને મારી ટીમનો પણ આભારી છું.
ખેડૂતો માટે શું કહેશો?
ખેડૂત માટે સારા ભાવ મળશે, સારું તોલ મળશે એવી અમે વ્યવસ્થા પૂરી પૂરી કરવા માગીએ છીએ.
સ્થાનિક લોકો અને ખેડૂતો સાથે પણ વાત કરીશું. શું કહેશો, પહેલા ચેરમેન શું કહેવા માંગો છો?
હું વિજાપુર તાલુકાના અહીંયા ઉપસ્થિત તમામ કાર્યકર્તાઓ અને અહીંયા જે ખેડૂતો ઉપસ્થિત છે તમામનો પહેલાં ફરીથી એક વખત આભાર માનું છું. સાથે સાથે અમારી પૂરી ટીમ, અમારા સંગઠનની ટીમ અને અમારા પૂર્વ જિલ્લાના પ્રમુખ નીતિનભાઈનો પણ આ તબક્કે હું ખાસ આભાર માનું છું. અને આપ સૌ બધા પત્રકાર મિત્રો પણ અહીંયા હાજર રહ્યા એ તમામનો પણ આ તબક્કે હું ખૂબ ખૂબ આભાર માનું છું.
સ્થાનિક તરીકે વેપારીઓ અને ખેડૂતો ની શું આશા અપેક્ષાઓ રહે છે?
સાહેબ, હું સાથે.
વેપારીમાં ડિરેક્ટર છું.
વેપારી તરીકે, ડિરેક્ટર તરીકે, ઓકે. ડિરેક્ટર તરીકે હવે ચેરમેન સાથે કેવી રીતે આગળ કામ કરશો?
બસ, ચેરમેન સાહેબ જે આદેશ કરશે એ આધારે ખેડૂતો અને વેપારીઓના હિતનો કામ કરીશું.
સ્થાનિક લોકો સાથે પણ વાત કરીશું. આપ જણાવશો, વેપારી તરીકે શું કહેશો?
વેપારી તરીકે તે મારે માર્કેટનું કામકાજ સારી રીતે ચાલે છે, કોઈ તકલીફ નથી, કોઈ તોલ વ્યવસ્થિત થાય છે, ભાવ સારા મળે છે. હવે નવા ચેરમેનને ખૂબ ખૂબ અભિનંદન.
તો આ હતા ચેરમેન, વાઇસ ચેરમેન, સ્થાનિક ધારાસભ્ય અને પૂર્વ ધારાસભ્ય સાથે કરેલી વાતચીત, જેમાં તમામ જણાવી રહ્યા છે કે જ્યારે વિજાપુર એપીએમસી એક તમાકુનું હબ છે, ઉત્તર ગુજરાતનું સૌથી મોટું એપીએમસી તમાકુ માર્કેટ છે, સમગ્ર ગુજરાતમાં મોટું બને એ પ્રકારનું કાર્ય અને સાથે આગળ વધી રહ્યા છે. મેં સાથે મનીષ મિસ્ત્રી, Gujarat Tak.